નેશનલ હાઈવે પર આવેલા ગડુ પાસેના વ્રજમી નદી પરના બે પુલના સમારકામ પૂર્ણ થયા છે. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ આજે સ્થળ પર જઈ આ બંને પુલના સમારકામ તથા પુનર્વસન કાર્યનું નિરીક્ષણ કર્યું હતું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા ટેકનિકલ મુદ્દાઓ પર ચર્ચા કરાયા બાદ કલેક્ટરશ્રીએ પુલ પર રેડિયમ રિફ્લેક્ટર્સ લગાવવા સૂચનો આપ્યા હતા, જેથી રાત્રિ સમયે પણ યાત્રા સુરક્ષિત બની રહે. જેતપુરથી સોમનાથ સુધીના માર્ગના નવીનીકરણ માટે રૂપિયા 171 કરોડનો પ્રોજેક્ટ અમલમાં છે અને તે અંતર્ગત આ પુલોના રિસ્ટોરેશનનો ભાગ પણ પૂર્ણ થયો છે. આ કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી.
માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ ભારે વરસાદ બાદ જિલ્લામાં જેટલા પણ રોડ છે અને જે ડેમેજ થયા છે એના ઇન્સ્પેક્શનની સૂચના આપવામાં આવી છે. આથી જિલ્લામાં અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવી અને આ બધા રોડનું ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં જે પણ રોડ છે એમાં અમારા એસડીએમ છે, મામલતદાર છે, ટીડીઓ છે, આરએનબીના અધિકારી છે, એ લોકો વિઝિટ કરી રહ્યા છે અને પોટહોલ છે અને રિસ્ટોરેશનની કામગીરી કરી રહ્યા છે. આપ જાણો છો એમ કે વરસાદની જ્યારે ઋતુ હોય છે, વરસાદ ચાલુ હોય એ દરમિયાન રિસ્ટોરેશનની કામગીરી થોડી અઘરી પડતી હોય છે, પરંતુ છેલ્લા અમુક દિવસોથી અત્યારે વરસાદ રોકાયેલો હોવાથી આ પર્ટિક્યુલર પીરિયડનો એક લાભ ઉઠાવી અને તમામ રોડ છે ઝડપથી રિસ્ટોરેશન થઈ જાય એની કામગીરી અત્યારે અમે કરી રહ્યા છે. ઉપરાંત જેટલા પણ અલગ અલગ એજન્સી છે એમની સાથે અઠવાડિયામાં અમે એકવાર બેસી અને એનું રિવ્યૂ કરીએ છીએ અને લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને આ કામગીરી ઝડપથી પૂરી થાય એના માટેના સંનિષ્ઠ પ્રયાસો જિલ્લા વહીવટી તંત્ર મારફતે વિવિધ એજન્સીના સંકલનથી કરવામાં આવી રહ્યા છે.